ગુજરાત લોકસભાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. 266 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યા છે. ગુજરાત કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં હવે ઈવીએમ જે છે તે કેદ કરાયા છે. સ્ટ્રોંગ રૂમ ખાતે પોલીસ કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત. ઈવીએમ સુરક્ષા માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયો. ચૂંટણી અધિકારીઓએ સ્ટ્રોંગ રૂમમાં નિરીક્ષણ કર્યું છે. અમદાવાદના લોકસભાની બંને બેઠકના સ્ટ્રોંગ રૂમ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ગુજરાત લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે, ત્યારે તમામ જે ઉમેદવારો છે તે તમામ બેઠકોના ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા છે અને આગામી 4 જૂને આનું પરિણામ, ચૂંટણી પરિણામ જાહેર કરવામાં આવશે, ત્યારે કોની હાર કોની જીત નક્કી કરવામાં આવશે. આ સાથે જ અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ બેઠકના ઈવીએમ તમામ અધિકારીઓની સુરક્ષા વ્યવસ્થાની હાજરીમાં સીલ કરવાની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમની અલગ અલગ બેઠકોના બે સ્ટ્રોંગ રૂમ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાત કોલેજમાં 3 લેયર સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને તમામ અધિકારીઓની હાજરીમાં, ચૂંટણી અધિકારીઓની હાજરીમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ સીલ કરવામાં આવ્યો છે. સાથે જ કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાં સતત સુરક્ષા કર્મીઓ તૈનાત રહેશે. ત્યારે 3 લેયર સુરક્ષા વચ્ચે એક મહિનો સુધી આ સ્ટ્રોંગ રૂમમાં બંદોબસ્ત રાખવામાં આવશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો ક્યાંક અમદાવાદ લોકસભાના બંને બેઠકના સ્ટ્રોંગ રૂમ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 4 જૂને મતગણતરી થશે, પરંતુ એ પહેલા ઈવીએમ જે છે તે ગુજરાત કોલેજ ખાતે જે છે તે કેદ કરવામાં આવ્યા છે.
લોકસભાની ચૂંટણીનું મતદાન પરિણામ આગામી 4 જૂને આવશે, તે પહેલાં લોકસભાની ચૂંટણી ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે, ત્યારે ઈવીએમ તમામ ઉમેદવારોના જે ભાવિ છે તે ઈવીએમમાં કેદ થયા છે અને સ્ટ્રોંગ રૂમ ખાતે સીલિંગની પ્રક્રિયા છે તે પણ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં કરવામાં આવી હતી અને હવે સુરક્ષા વ્યવસ્થા 3 લેયરના બંદોબસ્ત સાથે ગોઠવી દેવામાં આવી છે. તમામ સુરક્ષા વ્યવસ્થા સાથે તમામ અલગ અલગ બૂથના જે ઈવીએમ હતા તે સ્ટ્રોંગ રૂમ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદમાં 2 સ્થળ પર સ્ટ્રોંગ રૂમ ઊભા કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ દ્વારા, જ્યાં પૂર્વ અને પશ્ચિમ બેઠકોના બંને ઉમેદવારોના ભાવિ છે તે સ્ટ્રોંગ રૂમ ખાતે હવે આ ઈવીએમ દ્વારા સીલિંગની જે કામગીરી છે તે તમામ પ્રકારની કામગીરી ચૂંટણીલક્ષી પૂર્ણ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી પરિણામ આવશે ત્યારે સુરક્ષા વ્યવસ્થા અને વેબકાસ્ટિંગ દ્વારા તમામ વ્યવસ્થા સાથે તમામ જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે અને મતદાન છે તે પ્રક્રિયા, મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.